બોટાદ જિલ્લામાં પડેલી ભારે વરસાદે તંત્રની પોલ ખોલી છે. ગઢડા તાલુકાના ગોરડકાથી ઉગામેડી જવાના રસ્તા પર વરસાદના કારણે મસમોટો ખાડો પડ્યો છે. આ રસ્તા પરથી મેઘવડિયા, ટાટમ, ભીમદાડ, સાળંગપરડા, સખપર, ગાળા, હામાપર સહિતના ગામોના રત્ન કલાકારો અને લોકો મોટી સંખ્યામાં અવરજવર કરે છે. ગઢડા તાલુકાના ઉગામેડી ગામ જે મિની સુરત ગણાય છે અને અહીં હજારો રત્ન કલાકારો હીરા ઘસવા માટે આવતા હોય છે. નિગાડા, ઝીઝાવદર, ઉગામેડી સહિતના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો દરરોજ બાઇક કે ફોર વ્હીલર લઈને બોટાદ જતા હોય છે. આ રસ્તા પર નાળા ઉપર મોટો ખાડો પડ્યો છે, જેથી વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવે છે અને ત્રણેક મહિના પહેલા રોડનું કામ થયું છે, જેમાં મોટા પ્રમાણમાં બોગસ કામ થયું હોવાનું લોકો આક્ષેપ કરી રહ્યા છે. આઠ દિવસ પહેલા ખાડો પડ્યો છે, તેમ છતાં કોઈ અધિકારી અહીં ડોકાયું પણ નથી તેમ લોકો કહી રહ્યા છે. કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલા તાત્કાલિક આ ખાડો બૂરવા લોકો માંગ કરી રહ્યા છે.
નામ તમારું?
મારું નામ અરવિંદભાઈ ડી ત્રિવેદી. હું ગોરડકા બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છું.
અરવિંદભાઈ, આ ગોરડકાથી ઉગામેડી જવાના રસ્તે એક બહુ મોટો ખાડો પડી ગયો છે, શું કહેશો?
એમાં એવું છે કે આ રસ્તો ત્રણથી ચાર મહિના પહેલાં હજી બનાવ્યો જ છે અને ગોરડકા, ગોરડકાથી મેઘુડિયા, સાળીંગપરડા, ગાળા, ભીમડા, ટાટમ આ બધા જ રત્ન કલાકારો સવારમાં ઓછામાં ઓછી બસોથી ત્રણસો ટુ વ્હીલર જાય છે. તેની સામે ઉગામેડીથી જે રત્નના વેપારીઓ હોય, બીજા ધંધાર્થીઓ હોય, આ રસ્તેથી નિયમિત બોટાદ ધંધાર્થે જાય છે. એટલે આ રસ્તો સતત કાર્યશીલ હોય છે.
એટલે આ જે અવડો મોટો જે ખાડો પડી ગયો છે, શું કહેશો? અકસ્માતનો કેવો ડર લાગે?
મારી દ્રષ્ટિએ આ રોડ છે ને હજી ત્રણથી ચાર જ મહિના બન્યા છે, એટલે કંઈ નુકસાન થવું જ ન જોઈએ. પણ અમને જોતાં એવું લાગે છે કે આમાં કોઈને કોઈ જગ્યાએ કાંઈક ફોલ્ટ રહી રહી ગયેલો છે, જેના કારણે અકસ્માત થવાની સંભાવના બહુ જ વધી જાય છે. બહુ એટલે રાત્રે જ્યારે હીરાના કારીગરો ઉગામેડીથી આ રસ્તે આવતા હોય છે તે સોથી બસો ગાડીઓ હોય છે અને આ રસ્તા ઉપર અંધારું હોય છે, એટલે ગમે ત્યારે અહીંયા અકસ્માત થાય અને અકસ્માત એવો થાય કે કોઈ પણને પોતાનો જીવ ગુમાવી દેવો પડે.
શું માંગ તમારી? માંગ
માંગણી એ છે બસ ફક્ત ને ફક્ત આ રસ્તો સમયસર ખાડો બૂરી દે અને રસ્તો હતો એવો કરે કે જેથી કરીને લોકોને આવવામાં સગવડતા રહે.
નામ તમારું?
સુરેશભાઈ વિઠ્ઠલભાઈ વળકિયા બોલું છું ગોરડકાથી.
ક્યાં કયા ગામ?
અને અહીંયા ખાડો બહુ મોટો થઈ ગયો છે અને માણસો ચાર પાંચ ગામના નીકળે છે અને ગાડીઓ બે ત્રણ પડી ગઈ, સમજાઈ ગયું? એટલે આનો તાત્કાલિક પૂરા એમાં ઈલાજ કરો.
આ રોડ કેટલા ટાઈમ પહેલા બનેલો?
અઢી મહિના થયા રોડ બનાવી, બરાબર? મોટું ગાબડું પડી ગયું, હાવ નકરો, હાવ એટલે હાવ તમે જોવો તો નકરો તાસ જ નાખેલો છે, બરાબર?
રોડની કામગીરી કેવી લાગી?
તમે જોયું ને?
એટલે આમ બોગસ કહી શકાય?
હાવ એટલે હાવ બોગસ, તમે જોઈ લેવો, બરાબર?
શું આમ માંગ તમારી?
તાત્કાલિક આ ખાડો પૂરે, કોઈક કાલ સવારે અકસ્માત થશે તો એનું શું કરવાનું એમ, સમજાય?
આ રસ્તા પરથી ઉગામેડી જતા મોટી સંખ્યામાં રત્ન કલાકારોની પણ અવર જવર.
અરે ઝાઝા હાન પડે, હજારો સંખ્યા નીકળે બધા ગામડાને. મને ટાઈટમ છે, ભીમડા છે, બધા ગામડાના, સમજાય ગયું? ગોળકા છે, એ રાતના જ નીકળે ને આઠ વાગ્યા પછી બધા છૂટે પછી તમને રાજુભાઈ.
તંત્ર દ્વારા કોઈ આમ સેફટીના કઈ બેરીકેડ કે કઈ મૂકવામાં નથી આવ્યું, શું કહેશો?
આ પણ આ કાંઈ નહીં, આ હાથ દી થયા કોઈ હજી તમે માનો વરસાદ પડે કોઈ હજી અહીંયા જોવા તંત્ર નહીં થયું, બરાબર?
કેટલા દી પહેલા ખાડો પડેલો?
આ વરસાદ પહેલો થયો, માનો સાત આઠ દી થઈ ગયા, એમના તેદુનું કોઈ હજી અહીંયા કોઈ આવ્યું નથી જોવા, બરાબર? અધિકારી કોઈ આવ્યું નથી, બરાબર?
Bhotabhai Sekhaliya, Divyang news, Gadhada, Botad.